ઝાલોદ વિધાનસભાના ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને ગુજરાત સરકારના પંચાયત સિંચાઈ વિભાગ દાહોદ દ્વારા નવીન ઉદ્વહન સિંચાઈ યોજનાના કામોનું કરાયું ભૂમિપૂજન. ઝાલોદ વિધાનસભાના લોકલાડીલા પ્રજાવત્સલ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સાહેબના અધ્યક્ષસ્થાને ગુજરાત સરકારના પંચાયત સિંચાઈ વિભાગ દાહોદ દ્વારા મારા મત વિસ્તાર પાવડી જિલ્લા પંચાયત સીટના રડિયાતી ભુરા ગામે રૂપિયા 115.38, રડિયાતી ગુર્જર ગામે 143.52, દાંતિયા ગામે 142.74, ધારાડુંગર ગામે 124.87, પાવડી ગામે રૂપિયા 97.2 અને રૂપાખેડા ગામે રૂપિયા 122.61 લાખના ખર્ચે નવીન ઉદ્વહન સિંચાઈ યોજનાના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય લલિતભાઈ ભુરિયા, તાલુકા પંચાયત સદસ્ય નરેશભાઈ ભાભોર, નાયબ કાર્યપાલક એન્જિનિયર કિશોરભાઈ વસૈયા, સરપંચ રાજેશભાઈ બારિયા, સરપંચ કાલુભાઈ નિસરતા, સરપંચ મકનભાઈ વહોનિયા, સરપંચ બાબુભાઈ ભાભોર, કાર્યકર્તાઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.